ખેડૂત મિત્રો નમસ્કાર. આજના આ વિડીયોની અંદર આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, આજે તારીખ વીસ સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર, ડીસા માર્કેટના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે ડીસા માર્કેટ યાર્ડમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહે. તો મિત્રો, આજે ડીસા માર્કેટમાં રાયડાનો ભાવ એક હજારથી એક હજાર છપ્પન રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો એક્યાસીથી અગિયારસો અઠ્યાસી રૂપિયા, રાજગરો બારસો એકાવનથી તેરસો અઠ્ઠાવન રૂપિયા, બાજરી ચારસો ત્રીસથી પાંચસો ચૌદ રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ડીસા માર્કેટમાં ઘઉંના બજાર ભાવ ચારસો પંચ્યાસીથી પાંચસો બાવન રૂપિયા, મગફળી નવસોથી પંદરસો એકાવન રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી. આજે તારીખ વીસ સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર, ડીસા માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. અને મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોમાં લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.